હાંસોટ માર્ગ પર વધતા અકસ્માતને લઈ સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરાઈ છે. રસ્તા પર સાઇન બોર્ડ તેમજ અડચણરૂપ રોડ પરના વૃક્ષો દૂર કરવા માટે પણ માંગ કરાઈ હતી. જિલ્લા સ્વાગત પ્રોગ્રામમાં રજૂઆત કરવા છતાં હજુ સુધી કાર્યવાહી ન કરવામાં આવતા નારાજગી જોવા મળી હતી. કતપોર ગામ માર્ગ પર પરિક્રમાવાસી માટે તેમજ મુખ્ય માર્ગ પર માર્ગ સૂચક બોર્ડ ઊભું કરવા માટેની માંગ કરાઈ હતી.
હાંસોટ ખાતે પસાર થતા સુરત અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે ચોસઠ અને સ્ટેટ હાઈવે પર વધતા જતા અકસ્માતના પ્રમાણને લઈ ખાસ કરી હાંસોટ ટાઉન ખાતે સ્પીડ બ્રેકર મૂકવા માટે તેમજ જરૂરી દિશા સૂચક સાઇડ બોર્ડ મૂકવા અને રોડને અડીને આવશે અકસ્માતે ભયજનક વૃક્ષો દૂર કરવા માટે ગત અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા સ્વાગત પ્રોગ્રામમાં રજૂઆત કરાઈ હતી, જે બાદ માત્ર કેટલાક સ્થળે સાઇન બોર્ડ ઊભા કરવામાં આવ્યા છે, પણ માર્ગ પર અડચણરૂપ વૃક્ષો તેમજ સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા નથી. હાંસોટ સ્ટેશન રોડ, હાંસોટથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી હાંસોટ થઈ સુરત જતો નેશનલ હાઈવે ચોસઠ આવ્યો છે, જ્યાં તમે સરકારી કચેરી, બસ ડેપો સહિત તમામ મહત્વની કચેરી અને શાળાઓ આવેલી છે, ત્યારે રોજના હજારો લોકો પસાર થાય છે. આ વચ્ચે હાંસોટ સર્કલ પર ભારદારી વાહનો અને બસો પણ પસાર થઈ હોય છે, ત્યારે અકસ્માતની ભીતિ વધી જતી હોવા છતાં અહીં સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા હતા. આજ હાઈવે પર અંકલેશ્વરના સજોદ ખાતે સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા છે, પણ હાંસોટ જેવા તાલુકાના વડુ મથક હોવાની સાથે ટાઉન હોવા છતાં અહીં સ્પીડ બ્રેકર, દિશાસૂચક બોર્ડનો અભાવ જોવા મળી રહ્યો છે. છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી ન કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને આ અંગે ત્વરિત અસરથી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.